જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને આજે મંદિરના ધુંજાળા લીધા છે. કાલે સોમવાર હોય ને તો પછી એમાં એવું છે કે સોમવારે માણસો આવતા હોય બધા પગે લાગવાના, દર્શન કરવાના, એટલે મંદિરમાં આપણે કરતા હોય તો મજા ના આવે, એટલે કીધું આજે જ કરી નાખે. એટલે ઘરે અધૂરા રહી ગયા છે, પણ અહીંયા મંદિરનો વારો લીધો છે. તો અમારા વેહ જો અસલ કહેવાય ગામડામાં. અત્યારે કામકાજ ચાલુ જ છે. કઈ કામ મુકાય. જો, આજ તો અમે કામે લઈ ગયા હે કે વાત પૂછો માં એવું હે. જો આ હજી થઈ ગયું. આ એમાં એવું છે, આ દીવાબત્તી રોજ ને એટલા ધૂપ ધુવાળા થતા હોય ને તો આ વિક્રીફાઈ હે ને વ્હાઈટ એની જગ્યાએ પીળી થઈ ગઈ હતી. એ બધી સ્લેબમાં પોતા માર્યા તો આમ થાકી ગયા બધાય બહુ જ. એટલે જો આ દિવાલોમાં મારી દીધા છે ને, એટલે મંદિરમાં ટૂંકમાં દિવાલું ને સ્લેબ થઈ ગયો હે. બીજું નીચે હજી કામકાજ બધું બાકી છે. અને આ ભગવાન એટલા સાફ સફાઈ કરી છે. આમાં બધા પોતા માર્યા ભીના કોરા બધા, અને આ બધા સાધુડાઓને બધાને નવરાવ્યા. એટલે જો હજી કામ હજી આમાં હાંજ પડી જાય, બધું કરી લે હું ત્યાં તો. જો.
હા, એ એવું થાય.
એટલે ગુરુ પૂનમ માથે આપણા નજીકના હોય એને કરી અને હું ઓલું આ અત્યારે છે ને આમાં ખવડાવી.
હા હા, બરોબર છે.
એટલે કઈ માથાકૂટ નહીં, એટલે તમારી રીતે છે ને.
એટલે મોડ પર આખું ગામ હાકમ થયું તો.
હા, એ પછી તે અમુક અમુક એવા રીએ એ રીતે સમજી લેજો.
કોઈ બાકી જ નહીં.
રૂમમાં એટલું અત્યારે સિટીમાં જ હોય એટલું જ માણસ ગામમાં હોય હોય નહીં. છોકરા એમ કહે કે સાત વાગ્યાથી ખાવાનું ચાલુ કરી દેવું છે, એટલે નવ દસ વાગ્યાથી કે પૂરું થઈ જાય.
જમવાનું ચાલુ કરી જ દેવું પડે. હા, આ દસ વાગ્યા લગીનમાં થઈ જાય. આ બરોબર છે.
હા, અને પછી વળી ઓળી બોળી જાય તો એમ ચડાવ્યું લાગે
હા.
ટાઈમ મળતો નથી એવું છે હમણાં.
એ. હા, તો એ તો સારું લે ને, ભલે ને કામ કરતો ના મળે, એ તો સારું કહેવાય.
હમ.
એટલે જ ને.
હવે હોળી માથે કેમ થાય હવા હે કે?
હોય જ ને.
એટલે એ તો તારે તારી રીતે આવવું, હું તો મારા આમંત્રણ દઉં એટલે કહું હે.
બે દાડા હોય. ના ના, હવે હવે પાકું આવે પૂનમ ભરવા તો કાયદેસર આવવું જ જોઈએ ને હવે.
હા, પણ એટલે જમવાનું રાતનું અહીંયા છે.
હા, એટલે જમવા જમણવાર રાખ્યો છે બધેનો. ઓલા આ છોકરાની વાઈટ છે ને, દીકરા દીકરાની,
હા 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 હા.
એટલે પછી હારો હાર બધે ગામમાં નોતાય ને બધું રાખ્યું છે, ચારસો પાંચસો માણસનું રહોડું એમ.
ના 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 ના, આવી જાય આવી જાય. તમ તારે એક દી અગાઉ આવે બસ સેવા કરવા.
હા, એટલે એ તારે એકને જ આમંત્રણ બાકી રહ્યું હતું, બાકી બીજા કોઈનું નહોતું રહ્યું. તો આ એક ઓલા ઝીણકા કાકાનું છે, એ તો આખરી બે બે ફઈને કહી દે એટલે ફઈ જોઈ દે.
ના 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 ના, આવી જાવ.
હા, તે બીજું શું નવીનમાં બોલ.
બસ નવીનમાં કાંઈ નહીં, કામકાજ છે કરીએ તો હેલા કરે ધીમે ધીમે એવું.
હા, તે સારું, તારું ઈ જે આગળ ફઈ પૂછતા હતા બધું ઓકે રેડી આવે, બરોબર.
હા હા હા. તો એક દુકાનનું છે સામે, આપણે જે જૂની જગ્યા હતી ને ફેરાવાની હતી ને, એ કેદી ભાઈ હવે ચાર પાંચ કમ્પ્લીટ થઈ જશે એમ.
હા હા, તે ભલે કાંઈ વાંધો નહીં, જે કરી એ બધું અત્યારે રેડી જ આવે છે.
રેડી આવે ને?
આવું થઈ ગયું તારી વસ્તુ
બસ એ મેન મુદ્દો કે.
એમ નહીં.
કે એમ કે હતી તાર લગનમાં હતી કે?
તારા લગ્નમાં તો મહેશે હતી, તને હું ભાન હોય?
તેથી જાન જાનમાં ગઈ હતી કાકી.
નહોતી સોરી તું હતી કે નહીં?
બસ બસ.
હવે હું એમ કહું કે આના લગ્નમાં હતી કે નહીં એમ કહું તો ઓલો આમ ગાડી ચડીને ઊભો હતો એ કે ના
એમ કે એ કાકો એમ કે માર જાન ગઈ નથી, માર જાન તો આવી હતી.
તઈ તને મજા આવી હતી ગાડી ચડવાની?
આને એ
એ બાર હું મજા આવી હતી?
આને આને
બસ.
તાર બાપાને ધ્યાનમાં બેન ગઈ હતી. ક્યાં બટાકા? તારમાં
હાલો મિત્રો, જો મંદિરનું કામકાજ થઈ ગયું છે અને મસ્ત મજાના ધૂંજાળા એકદમ સરસ કરી નાખ્યા છે. અને અત્યારે જવાનું છે અમારે ગામમાં, કોઠી આઈસ્ક્રીમ ખાવાનો પ્રોગ્રામ છે, તો ત્યાં જવાનું છે. તો હાલો બધા ત્યાં જઈ આવીએ અને પાછા આવીને પછી મળીએ. મેળ આવશે તો ત્યાં બધાનો વિડીયો પણ ઉતારશું. એટલે એવું છે. તો થઈ ગયા છે તૈયાર. હાલો તૈયાર તો જો કે થાકી એવા ગયા છે ને ધૂંજાળા પણ એટલા બધા કરવાના છે ને કે વાત પૂછોમાં, એટલે છે ને બીજું કંઈ બહુ કરવાનું નથી, પણ જાતા આવીએ, આઈસ્ક્રીમ ખાઈ આવીએ. જો અમે બાબા આવ્યા છીએ તો અમારા મહેકબેન જો રમકડા રમવા માંડ્યા છે કોકના લઈને. કોનું છે આ? ભાઈનું છે કે હે તોડી નાખવાનું છે? આમ કહેતા બધું બતાવી તો ખરા, આમાં ઉકડા બુકડા તો જમાવટ છે. હું જોઈ લે, આમ જોવા દે, જોઈ હરખું કર. હવે આપ જોઈ કેવું કાલે જોવા દે તમને આવડતું નથી હાંકતા તને. જો અમારા કાકા આઈસ્ક્રીમ ખાવા બેઠા છે, એને વાઈટ ખાવા હું જોવું કોક. હાલો કોઠીનું આઈસ્ક્રીમ ખાવાનો આજે પ્રોગ્રામ રાખ્યો છે અને ખાઈ છે.
હા, બાલાટ દિયો.
જો કેવું મસ્ત અને સરસ હોય છે ને. હાલો બધા જમવા, કોઠીનું આઈસ્ક્રીમ ખાવા.
જો આ ખાટલે નો બેવો બટા, તું જોઈ ઈ સમસી હાલે
એ અમારી મહેક ખાઈ
તું અહીં
નહીં,
છે.
નીચે બેસી જા, અહીં
હેઠું ઢોરાઈ જાય,
જોતાઈની સમસી, કાંટાવાળી સમસી લીધી.
નીચે બેસી જા. લે મારી પાસે
આ ઢોસા ખાવા છે.
કાંટા મોઢામાં લાગી જાય.
આ ના લેવાય દીકુ, આ લાગી જાય.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
પણ ના ના, એ થોડું નાખજે, બરણી નહીં.
અરે કેટલું સમજો છો ખાવા ખાવાનું અમે તેમ જ કરીએ.
એ તો એમ જ હોય ને, પછી ત્યાં હું રાખી.
અભી મજા આએગા ના ભીડ.
હાલો મિત્રો આઈસ્ક્રીમ ખાવા.
સોનલ હેઠી બે જા સોનલ.
જા ભાઈ, ઓલો સુમ કરે હો. જા ભાઈ, બધે સુમ દઈ ગયો.
હાલો.
હાલો આઈસ્ક્રીમ ખાવા.
લે છોકરા, તાર નથી ખાવાનું? ક્યાં આટા મારા તો આ આ દ્યો ને તમે પણ એને હાટા
આ
ભાવલા એ આ બેન નું ઉઠીને માર ના ઠેલાય, ગીરીક લઈ લે. દૂધ ના ઠેલાય, એ દૂધ ના ઠેલાય ભાવલા.
બાબુ વાઈટ કો હજી તમારો હે, આ છોકરી મૂક્યો પછી બોલાય આવું. પેલા ના બોલાય, વાઈટ કો પડ્યો હોય ત્યાં લગી બોલો તો વધુ સાઈન કરીએ.
માલો એ તારી જેમ આટા મારે.
બાપુ, તમે શું હસ
બેન, મારે તો નથી ખોટો બેન પડ્યો રહીએ, પછી ખોટો હેઠો કોઈ ખાઈ ના કે હોય તો ફ્રીજમાં મૂકી દેજો, છોકરીઓ ખાય.
અમે બાપુ એકવાર દિવાળીએ બરોબર મહેમાન આવ્યા, એટલું આઈસ્ક્રીમ બનાવ્યું, પછી બહુ બધાએ ખાધું. હા, શિલ્પાબેન ને બહુ બધાએ ખાધું. પછી ડબ્બો ભરીને મૂકી દીધું ફ્રીજમાં. સવાર મજૂર આવ્યા ને એ થાકી ગયા કે હવે અમને નહીં હો તમે.
હા, ના પછી
માંડવી ફેરો ફરવા આવ્યા ને.
એટલે ભાઈ આ અડધા અડધા કિલા માથે વાટકાઈ છે, શું કેવું? અડધા કિલા માથે હોય, છસો સાતસો ગ્રામ ના પાકા. અટાણા બસો અઢીસો તો હા. હા.
મારી ભેગી જ ખાય છે.
બાપુ, બે ત્રણ ચમચી ભરીને ખાઈ લે.
મારી ભેગી ખાય, મારી ભેગી જ બે. હા.
જો અમે આજે આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ મોણપર ગામમાં, અમારા બાજુમાં, એટલે કે નજીક જ થાય એમનું ઘર. તો અત્યારે એને ઘરે બેહવા અને આઈસ્ક્રીમ ખાવા આવ્યા છે. વીડિયો ઉતાર લઈ. જોન જોન જોન, અલે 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 જોન.
હા, દેવરાવ વરસથી વરસ.
આવી જો.
એટલે હું આપણા પઠામડા બાકા
તો એને હજી આઈસ્ક્રીમની સુગંધ આવે છે.
લેતા નહીં જ, પણ એ ઓવરલોડ નો મારે છે ને ક્યારેક ભૂલાઈ જાય ને તરીહો થાય ને પછી ખબર નથી રહેતી. એટલે આપણે કોઈ માણસ જેવી રાશિ થઈ ગઈ, સમજાણું?
હે? જો અમારા સબસ્ક્રાઈબ છે ને એમના ઘરે હું મળવા આવી છું અને અહીંયા આઈસ્ક્રીમ ને એવું બધું ખાધું છે ને અમને બહુ જ મજા આવી ગઈ છે. અને મિત્રો જો બધા વીડિયો અમારા જોવે છે અને ભાઈ પણ અમારા વીડિયો જોવે છે. શું છે ભાઈ તારું નામ? વ્રજ. વ્રજ, વ્રજ નામ છે. તો વ્રજના ઘરે અમે આવ્યા છે. કેવું મસ્ત ઘર છે એમનું. અને કોઠીનું આઈસ્ક્રીમ પણ બહુ જ બધાએ ખાધું, બહુ બધાને મજા આવી ગઈ. બહુ તાણ કરી અમને બધાને હો.
મેલવા હાટું થઈને વાહે રહોડામાં.
એની વગર તો એમ નહીં હાલે.
ચશ્મા બીક ના લાગે એમ કે ઉઘડવા તે જીરું કામ કે પહેરે.
મારે
અમુકની લેવા આવે બા મને પહેરવા દે.
દાંતના કડિયા તો એ જ આવતો છે પાણી.
પાણી નર્મદાનું આવે અને
દારનું પાણી છે ને બાપુ, ઢોર પાવામાં ઉપયોગ કરી.
મોડું છે.
મોડું મોડું.
નર્મદાનું.
ટેક આ તમારે કાંઈ દોર ટેક દોર દો.
આવો દોર દો, આમ જરાય સરસ દોર દો.
તમે બધા મને મારો.
આમ થોડુંક દબાય.
ઓલી બેન ને દે, ઈ બેન હારે. ઓલી બેન ને દે.
લાય દોર દો.
એ ગાદલું બગડશે, એમ ન કરાય મહેક. દે કોક ને ફૂલડા મસ્ત દોરી દે, જો અસલ અસલ આવા ફૂલડા દોરી દે, જો આવા ફૂલડા દોરી દે.
હું દોરી દઉં હવે, દોરી જ નાખું લે.
જો જો ગાદલા મટાડશે. જોઈ લે, જો કેવો બેઠો છે, જો કેવો બેઠો છે, અસલ બેઠો ને કે અમાર મહેક ના ખોરામાં આવતો રે. જો આય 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 બેહી જા, આય બેહી જા, આય બેહી જા, આય બેહી જા. અમાર મહેક ના ખોરામાં આવી જા, જો ને આવી જા, આવી જા. પણ હટતું નથી એમ હોય, ખોરામાં બેહાડવા હોય તો હટાય થોડું. અહીંયા મહેક ના ખોરામાં બેહી જા, હાલ જો ને હાલે. આય બેહી જા, આય બેહી જા, આય બેહી જા, હાલ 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 હાલ. અહીંયા અહીંયા અહીંયા.
આ બધું એડિટિંગ કરશો તમે?
હા, યુટ્યુબ.
અંદર
હા.
અલે એ માથું ભટકાણું.
જોતા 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 એને બહાર નીકળ, બહાર નીકળ.
લઈ લો.
એ એની મહેંદી મહેક ની વિખાઈ જાય, બહાર નીકળ.
હજી મુકાઈ જાય.
રોટલા.
હાલો મિત્રો, જો બહુ મજા આવી ગઈ અને ઘણા બધું આઈસ્ક્રીમ ખાધું અને બહુ જ મજા આવી ગઈ. મસ્ત આઈસ્ક્રીમ હતું, ઘરે બનાવેલું કોઠી આઈસ્ક્રીમ. અને અમારે માહે કંઈ ખાધું? હે, અમે બધાએ ખાધું કે માહે? હં, મસ્ત ખાધું અને બહુ જ મજા આવી ગઈ. આઈસ્ક્રીમ ખાઈ અને આવી ગયા છીએ ઘરે અને હવે બસ જો એકદમ થાકી ગયા છીએ. હજી કાલે થોડું કામકાજ અધૂરું છે તો એ બધું કરવાનું છે. તો હાલો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.